કડીમાં નકલી પોલીસની ઓળખ આપી થઈ લૂંટ. નકલી વકીલ બાદ કડીમાંથી નકલી પોલીસ પણ ઝડપાઈ. છત્રાલથી કડી આવતા વાહન ચાલક સાથે લૂંટની ઘટના બનતા ખળભળાટ. કમળા અમૃત ઇન્ડસ્ટ્રીઝ પાર્ક પાસે ચાર અજાણ્યા ઈસમોએ પોલીસની ઓળખ આપી લૂંટની ઘટનાને આપ્યો અંજામ. જ્યુપિટર અને ઇક્કો કારમાં આવેલ ઈસમો પોલીસની ઓળખ આપી નકલી પોલીસે રાજકોટના સુનિલ સોલંકીને લાફાવાડી કરી ગરદાપાટુનો માર માર્યો. ધાક ધમકી આપી એલ્યુમિનિયમ સ્ક્રેપ ભરેલી પિકઅપ ગાડી લૂંટી લીધી. નકલી પોલીસને લઈને કડી ડીવાયએસપી કચેરી ખાતે ડોક્ટર હાર્દિક પ્રજાપતિનું નિવેદન આવ્યું સામે.
તારીખ 31 જાન્યુઆરી 2026ના આશરે સાંજે 6 એક વાગે કડી પોલીસ સ્ટેશનના છત્રાલ રોડ ઉપરના ઇન્ડસ્ટ્રીયલ કમલા અમૃતની અંદરથી ફરિયાદીના શ્રી સુનિલભાઈ નટુભાઈ સોલંકીનો એલ્યુમિનિયમ સ્ક્રેપનું ભરેલું પિકઅપ ડાલું ચારેક અજાણ્યા વ્યક્તિમાંથી કોઈ એક વ્યક્તિએ પોલીસની ઓળખ આપી અને ધાક ધમકી આપી લૂંટ કરીને ભાગી ગયા છે એવી હકીકત કડી પોલીસ સ્ટેશનના પીએસડીને જાણ થતાં તાત્કાલિક સદર ગુનાની ગંભીરતાને ધ્યાન રાખી સ્થળ વિઝિટ કરી, ફરિયાદી આપેલા આરોપીઓનું વર્ણન કરી, એ આધારે ગુનાના કામે વપરાયેલ એક જ્યુપિટરનું ડિટેક્શન થયેલું અને ડિટેક્શનને વિવિધ ટીમો દ્વારા સીસીટીવી ચકાસતા અંદાજિત 25થી વધારે જગ્યાના સીસીટીવી ચકાસતા ગુનાની અંદર રોલ ભજવેલ ચાર આરોપીઓ પૈકી અત્યારે બે આરોપીની પોલીસે અટક કરી લીધી છે. એની અંદર જે ચોરાયેલું, લૂંટ થયેલું પિકઅપ ડાલુ પણ પોલીસે રિકવર કરેલું છે. એના મુદ્દામાલને અને બાકીના બે આરોપીઓને રિકવર કરવા માટેની ઇન્વેસ્ટિગેશન અત્યારે કડી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યું છે. ફરિયાદીની ફરિયાદને તાત્કાલિક સાંભળી ખૂબ જ ટૂંક જ સમયની અંદર કડી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓને અટક કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.